બધાને સીતારામ, બધાને મજામાં જ હે. આજ વિલોગ ઉતારવામાં મોડું થઈ ગયું, બહાર હે ને અમારે અટાણે જવાનું હે ગામમાં, થોડીક Shoping કરવા જવાનું હે, તો Shoping કરવા જઈએ ને જોતા રહીજો અમારા વિડીયો, તો અમે દેખાડતા રહીશું તમને.
ઓહો, Shoping કરવા.
Shoping માટે કામ લેવાનું હે, થોડી ઘરની વસ્તુ લેવાની હે, દિવ્ય સારું કપડાં લેવાના હે, એક જોડી લઈ કે કામ લઈ જઈએ ને તો ખબર પડે ને જોવે ગમે ન ગમે તો, નકર પછી હાથમાં ઉપીર મેરામાં જાય હું તો નાથી લઈ હું પોરીથી ને અટાણે જો ગામમાં જઈએ ને ગમે તો લીહે ને Rakhadi લેવાની હે, તો ખાસ તો Rakhadi હારું જવાનું હે કે Rakshabandhan હે સોમવારે, તો હું કે લઈ આવા આજ ને કાલે અમારે હજે બારગામ જવાનું હે, આજે બારગામ ગાતા તો નીકળીએ. આગળ અમારો વિડીયો જોતા રહેજો. હાલો તાળું મારી દીધું ને આજ જવાનું હે હાલે ને ઘણો ટાઈમથી અમે હાલે ને જ ગા, તો આજે હે ને હાલે ને જવાની ઈચ્છા હે ને દિવ્યેશે અમારો ભેરો આવે તો મા દીકરો જઈએ ને એ દુકાને હે. હાલો તો જો હાલતા જઈએ આમાં ગલીઓ ગલીઓમાં દિવ્યેશ લઈ હું આ કોરા કોઈ દી આવીને આ રસ્તે ત્યાં, તો દિવ્યેશ કહે કે આજ મારી માને હે ને કે ગલીઓ ગલીઓ દેખાડે ને લઈ જાવે, આટા ઘૂંટે કે ભૂલી પડે જાય કે નહીં.
એક્સરસાઇઝ થઈ જાય ને હરખી.
ના ન વાંધો આવે, કેમ કે આમાં આપણે ત્રણ વર્ષથી રખડીએ હે એટલે ગમે ત્યારે આપણે જઈડી શોપ જડે જાય, ગલીઓ ગલીઓમાં વ્યાં જાય તો વાંધો ન આવે. હાલો એવા આગળ બજારમાં જઈને તમને દેખાડે.
હાલો તો દિવ્યેશને શાંતિને જો ખરીદી કરવા આવ્યા છે ને, હું દુકાને ઉતો દુકાનેથી બરકાવ્યો છે ને લેવાની તો Rakhadi હતી ને અટાણે આવે ને કાપડની ખરીદી કરવા વેરી ગયા છે. એટલે હવે જોઈએ છે, અમે આવ્યા છે ખોડલ મેન્સવેર જોવે, ખોડલ મેન્સવેરમાં આવ્યા છે ને હવે છે ને લુગડા જોવે છે તે હવે આમાં કાર ખરીદી કરે ને કેટલીક કરે, એટલો બધો ઢગલો કરાવ્યો અહીંયા. આમાંથી કઈ ચોઈસ કરે દિવ્યેશ એ જોવાનું છે. દિવ્યેશ માટે કપડાને બેગ જોડું લેવાની હોય, કારણ કે કોલેજ ચાલુ થઈ એટલે હવે જોહે ને. હવે તમારે ચોઈસ કરવામાં કેટલીક વાર છે દિવ્યેશ?
વાર તો લાગે થોડી,
જોઈએ, આ શર્ટ પાસ કર્યો.
શર્ટ એક પાસ કર્યો છે તો ભેગું પેન્ટ એક સિલેક્ટ કરી લે.
કલર ગમે એ કરી લે.
એટલી બધી વેરાયટી આમાં રેન્જમાં છે. કાપડ તો ઘણું બધું છે એમાં, પણ હવે અમારો વરરાજો કયું સિલેક્ટ કરે ને એ જોવાનું છે, કયો કલર અને કઈ સાઇઝ. જોવો આ કામકાજ ભાઈને ઇલેક્ટ્રિકનું કામકાજ હાલે છે એટલે છે ને બહુ મશીન હાલે ઓલું હાકે ને તો ટ્રર થાય એટલે બહુ કંઈ ઉતાર્યા જેવું છે ને.
જો આ લોકો તો કામ કરે છે, આમાં પીઓપી આખા એમ નાખેલ છે ને ઇલેક્ટ્રિકનું કામ ચાલુ છે. હા ભાઈ આપણા જાણીતા જ છે એટલે અમે આવ્યા છે ખોડલ મેન્સવેરમાં. ફિક્સ ભાવવાળી દુકાન છે, આમ તો બજાર મેન બજારમાં જ છે, કોઈને પણ જો લેવાના થતા હોય ને તો. જો ખોડલ મેન્સવેરમાંથી આપણે નીકળે ગયા પછી એક ફોન આવે ગયો ને પાછો આપણે વિડીયાનો કટકો ન બનાવવા છે ગયો ને. હવે જવું છે આપણે Rakhadi લેવા. કા જોઈએ
હા,
Rakhadi લેવા જવાનું છે બજારમાં. તો જો શાંતિને આગળ જાય છે, આપણે જઈએ છે, ખરીદી કરીએ પછી ખબર હવે શું કહેવાય ખરીદી કરે છે.
ગણપતિ હે કાં હે કઈ દેખાતો નથી.
ચાલો તો જો એક લુગડાની જોડને ખરીદી કરે, બજારમાં ઘડીક ફર્યા, રાખડીઓ જોવાની હતી જોયું ને પછી ભાગે આવ્યા, શાંતિને ખરીદી કરતી ગયો. મારે દીનાને જવું તો દૂધ લેવા વાળીએ એટલે મોડું થતું હતું, પછી હું દુકાને ભાગે આવ્યો ને મોબાઈલ લેતો આવ્યો. દિવ્યેશ મારે મોર પૂગે ગયો. જો ખરીદી કરે કે બાકી છે હજે?
ખરીદી કરે ની કરે એવું હે, હવે દુકાને આવી.
ખરીદી કરે ને દુકાને આવી છે, તાર ખબર હે કે આમ લઈએ છે ને કેટલું લઈએ છે. પછી અમારે મોડું થતું હતું ને તો દુકાને ભાગે આવ્યો. એવી આવે એટલે પછી દેખાડીએ કામ લીધું એ.
હાલો આપણે ખરીદી કરે ગામમાંથી ઘેર ભાગે આવ્યા. જોવો એટલી બધી કરે જાજી નહીં થોડી નહીં એવું છે અટાણે. તો ઘેર પૂગી આવ્યા. એવું તમને દેખાડીએ કામ કામ વસ્તુ લઈ આવ્યા. ઓહો થાકી ગયો, હાલે ગઈ ને દિવસ.
એટલાકમાં કામ એટલા કાયમી નું થયું અમારે કોલેજ જ્યાં તે હાલે ને જવું પડે.
તું એવા છે ગો
એવા કાં તમે થોડુંક હાલો તો પછી આવી રીતના કારક.
જો આમાં દિવ્યેશ હાટું ખરીદી કર લે આવ્યા ગામમાંથી. ને એક ફેરે તો જો અમારે હારું કોણ લઈ મહેંદી કરવા. ને આમાં કેરા લઈ આવ્યા. ને આ ફ્રૂટ સલાડ બનાવવાનું પાવડર છે ને વેફર ને મમરા ને એવું આપણે લઈ આવ્યા નાસ્તામાં. તો એ લઈ આવ્યા ને દિવ્યેશ માટે જોડ લઈ આવ્યા એક લુગડાની.
હા, જોડનો ખર્ચો કર્યો.
જોડનો ખર્ચો દિવ્યેશ તો નહોતો કરતો, હું કે લઈ લઈને હાથમાં આવે ને હમણાં પહેરવા જઈએ ને પાછો પોરી જાય એને ગમે ને એવા જ લે. કે કે આમાં ગમે ને આમાં ગમે ને કલાકો પાડી દુકાન વાળા પર કે કરે ભાઈને લાઈટનું કામ હાલતું હતું. તો આવા હે જો.
આવી રીતના ઠાવકી મણી લાગી એવી જોડ પસંદ કરી હે.
હમ ને આ પાટલું ને આલી હે ને બ્લેક પણ આલી હે, આના ભેરું ગમે એ દિવસ પહેરે, એને જે પહેરવું હોય.
આ હે પેન્ટ ને
તો આવું છે બધું.
તમને કેવીક લાગી કોમેન્ટમાં બતાવજો.
જો આવો શર્ટ છે.
આવો શર્ટ હે.
હાલો આવ્યું જોવો રાખડીયું લેવા આપણે. મને આવ્યું ગમ્યું, એમાં ઉત્યું મલક ને ઉત્યું ભાત ભાત ને જાત જાત ને કેટલું ઉત્યું, પણ મને આવ્યું ગમ્યું તો ગામમાંથી લઈ આવી. હાલો તો ખોલે ને આપણે Rakshabandhan દે જોયું બાંધ્યું તાર દેખાડ્યું તમને. તો હાલો આ બધું મૂકી દે સાઈડમાં ને હાથ ધોવે ને પછી આપણે નાસ્તો કરી લઈએ. હાલો તો આપણો નાસ્તો તૈયાર છે.
ટાણ ફૂલ થારી હો.
તો હાલો બધાય નાસ્તો કરવા.
હમ નાસ્તો કરી લઈએ, એવું તો મોંમાં પાણી આવે.
ભૂખ લાગી ગામમાં રખડે રખડે પાછા હાલે ને ગાને એમાં વધારે ભૂખ લાગી, નકર તો હજી નો વાંધો આવે.
હાલો તો નાસ્તો કરી લઈએ પેલા, પછી કાર મળ્યું આપણે
એવું સાંજે નવ વાગે.
નવ વાગે.
હા દિવ્યા સાગડી દુકાન જવાનું છે હજે, કાલે અમારે બારગામ જવું એટલે બધી તૈયારી કરવાની છે, ફોન કરવાના.
હાલો તો હાજી મળીએ.